નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દર્પણ પરમાર. સુરતમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન સ્વામી બાપાનો પંદરમો પ્રતિષ્ઠોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભારતની સુરત ગુજરાતને શોભે છે અને ગુજરાતની સુરત સુરતને શોભે છે. સુરતના સરથાણામાં શ્રી સ્વામિનારાયણ મંદિર અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. સુરતમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના પંદરમા વાર્ષિક પાટોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસરે મહાપૂજા તેમજ પંદરમા પ્રતિષ્ઠોત્સવ નિમિત્તે સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાનો ષોડશ ઉપચારથી પૂજન અર્ચનથી પાટોત્સવ વિધિ, આરતી તથા અન્નકૂટ દર્શન, જીવન પ્રાણ શ્રી અબજી બાપાજીની વાતોનું સમૂહ પારાયણો, વિવિધ નૃત્યોની પ્રસ્તુતિ, કીર્તન ભક્તિ સહિત વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનારાનું સન્માન કરાયું હતું.
બસો પચાસ ગુજરાત નવનીતભાઈ, પાંચસો રૂપિયા પરસાલા રમેશભાઈ ધનજીભાઈ, પાંચસો રૂપિયા જીણાભાઈ ગઢિયા, પાંચસો રૂપિયા મેહુલભાઈ જીણાભાઈ ગઢિયા, પાંચસો રૂપિયા સુતરિયા વસંતરામ પટેલ વસંતભાઈ નટવરભાઈ લાંગણે, પટેલ જિગ્નેશભાઈ પરસોત્તમદાસ નવસારી, હિરાણી શિલ્પાબેન વિનોદભાઈ બારાસર કચ્છ, અગિયારસો રૂપિયા પટેલ કમલેશભાઈ વડનગર, પાંચસો રૂપિયા વેકરિયા.
ભારતની સુરત ગુજરાતથી શોભે છે અને ગુજરાતની સુરત આ સુરત શહેરથી શોભે છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સરથાણા સુરતનો આજે પંદરમો વાર્ષિક પાટોત્સવ છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા નાદવંશીય પરંપરાના મૂર્તિઓની પ્રતિષ્ઠા શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વવાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે ઈસવીસન બે હજાર નવમાં કરી હતી. આજકાલ કરતાં એને પંદર વર્ષના વાણા વહી ગયા અને આ પંદરમા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનો પંદરમા વાર્ષિક પાટોત્સવ તેમજ એ પાટોત્સવ અંતર્ગત જીવનપ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, ભક્તિ નૃત્યો, ભક્તિ સંગીત, સંતવાણી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દેશ વિદેશના અનેક હરિભક્તો આ મહોત્સવમાં પધાર્યા હતા અને લાભ લીધો હતો. અસ્તુ, જય Shri Swaminarayan.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.